નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકા પંથકમાં આગામી ચૂંટણી અને હાલ ચાલી રહેલા રમજાન માસને અનુલક્ષી નગર અને તાલુકાના બીએસએફ જવાનો અને ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ અને તાલુકા વિભાગના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. ડભોઈ પંથકમાં આગામી 7મી મેના રોજ લોકસભા ચૂંટણી 2024 યોજાવા જઈ રહી છે, ત્યારે નગર અને તાલુકાના શાંતિ અને સલામતીના ભાગરૂપે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગના DY SP Akash Patel, Dabhoi police PI SJ Vaghela, PSI KD Bharwad અને પીએસઆઈ ગોહિલની આગેવાનીમાં બીએસએફ પીએસઆઈ સહિત કુલ 75 જેટલા પોલીસ જવાનો અને બીએસએફ જવાનો દ્વારા નગરના અને તાલુકાના સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી. ડભોઈ નગરના આગામી સમયમાં લોકસભા ઇલેક્શન અને રમજાન માસને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું. નગરમાં સુંદરકુવા, ટાવર, કાજીવાડા, મુખ્ય બજારો સહિત તાલુકાના કાયાવરોહણ, ચાંદોદ, ભીલાપુર સહિત વિસ્તારોમાં આજે ફ્લેગ માર્ચ યોજવામાં આવી. Bureau report, Swarnim news.